અમારે ત્યાં એક ખાસ પદ્ધતિ છે, કોઈ નવો સાધક હોય એને કદી કઠિન ઉપાસના નહીં બતાવવી. જે નવો નવો નિશાળમાં બેઠો છે એને એકડો ઘૂંટાવવાનો, એને સીધું જ કોઈ ગણિત નહીં વળગાડી દેવાનું, કોઈ સાયન્સની વાત નહીં વળગાડી દેવાની, એને પહેલાં એકડો આપવાનો, તો એ એકડાને પચાવી શકશે. જા બેટા, રામ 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 કર. બે વાતો છે, મંત્ર આપનારની શક્તિ અને મંત્ર લેનારની ભૂમિકા બે જ્યારે સરખા મળે તો એમાંથી પરિણામ આવતું હોય છે. મંત્ર આપનાર કાચો હોય, મંત્ર લેનાર કાચો હોય, કોઈ પરિણામ ના આવે. અને આ માણસ છે એક ગુફામાં જઈને બેસી ગયો, રામ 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 રામ. આઘાત પછી ઉપાસના બહુ પરિણામદાયી હોય છે. જેને કદી આઘાત જ નથી લાગ્યો એ પૂરા મનથી ઉપાસના નથી કરી, સાધના નથી કરી શકતો હતો. રામ રામ કરતા કરતા મરા મરા થઈ ગયું, ઉલટું થઈ ગયું. એટલે એક મુદ્દો યાદ રાખજો, મંત્ર મહાન નથી, શ્રદ્ધા મહાન છે. મંત્ર ગમે તે હોય, બધા મંત્રો મહાન છે, પણ શ્રદ્ધા મહાન હોય તો તમે ગમે એટલું શુદ્ધ બોલો, ચોખ્ખું બોલો, બોલવું જ જોઈએ, ઉચ્ચારણ શુદ્ધ થાય તે વધારે સારું છે, પણ માત્ર શુદ્ધ બોલવાથી કોઈ મંત્ર મહાન નથી થઈ જતો. શ્રદ્ધા મહાન છે. બાર વર્ષ થઈ ગયા, બાર વર્ષ. અમારે ત્યાં એવી માન્યતા છે કે કોઈ પણ ક્રિયાને સતત બાર વર્ષ સુધી જો તમે કરે રાખો તો એમાંથી સિદ્ધિ પ્રગટ થાય, એમાંથી સિદ્ધિ આવે. અનુભવ કરવો હોય તો કરજો. ખાલી બાર વર્ષ તમે કીડિયા નગરાંજ પૂરો, બીજું કંઈ નહીં, ખાલી કીડી, પણ એકે દિવસ તોડવાનો નહીં, એકે દિવસ ખંડિત ન થવો જોઈએ. સૌરાષ્ટ્રમાં એક બહુ મોટા મહાન છે, કરોડાધિપતિ, કરોડાધિ, અને ઐશ્વર્ય જુઓ તો રાજા મહારાજા જેવું ઐશ્વર્ય, ચાંદીના પલંગ ને ચાંદીના સોફા ને એ બધું જ. પછી મેં એમને પૂછ્યું કે આ આટલું બધું ઐશ્વર્ય તમને પ્રાપ્ત થયું ક્યાંથી? મને કે કહું? મેં કહું કહો. કે હું જ્યારે નાનો હતો, સાત આઠ નવ વર્ષનો, પ્રાથમિક શાળામાં મને એક શિક્ષક બ્રાહ્મણ હતા, એ ભણાવતા, તો હું રોજ એમને બાવળનું એક દાંતણ આપી આવતો, તાજું, રોજ બાવળનું દાંતણ કાપું અને જઈને એમને આપી આવું સાંજે. એકવાર મુસળધાર વરસાદ પડ્યો, એટલો બધો મુસળધાર વરસાદ પડ્યો કે કોઈ બહાર ના નીકળી શકે, પણ તોય હું વરસતા વરસાદમાં ગયો અને વરસતા વરસાદમાં બાવળ ઉપર ચડ્યો, દાંતણ કાપ્યું અને જઈને સાંકળ ખખડાવી બહાર નીકળ્યા. અરે આ વરસતા વરસાદમાં મને છાતી સાથે ચાપી દીધો અને કહ્યું, જા બેટા, ભગવાન તારું ભલું કરશે. આ આનું ઐશ્વર્ય છે, એ મારા ગુરુનું, મારા શિક્ષકનું, એ દાંતણ ના ચૂક્યો એનું આ ઐશ્વર્ય છે. કોઈ પણ સિદ્ધિ તમે બાર વર્ષ સુધી સતત કર્યા કરો, નામ જપ કરો, તમને જે ઠીક લાગે એ કરો.